જામકંડોરણા વિધાનસભાના 1476 પરિવારોને મળી ઘરના ઘરની ખુશીઓની ચાવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં રાજ્યની તમામ વિધાનસભા ક્ષેત્રમાં રૂપિયા 2993 કરોડના ખર્ચે કુલ 1,31,454 આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં rajkot જિલ્લાના જેતપુર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ નવનિર્મિત આવાસોના લોકાર્પણ તથા ગૃહ પ્રવેશ કાર્યક્રમ જેતપુર જામકંડોરણા ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાના અધ્યક્ષ સ્થાને જેતપુર માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયો હતો. આ તકે ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે નાના માણસો માટે પોતાનું કહી શકાય તેવું ઘરનું ઘર વિચારવું એ સ્વપ્ન સમાન હતું, પરંતુ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી આવાસ યોજના અમલી બનાવતા અનેક લોકોના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થયું છે. રાજ્યમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે અંદાજિત 3000 કરોડના ખર્ચે 1.31 લાખ જેટલા નવનિર્મિત આવાસોનું ઈ લોકાર્પણ, ગૃહ પ્રવેશ તથા ખાતમુહૂર્ત થયું છે. ત્યારે જેતપુર જામકંડોરણામાં પાત્રતા ધરાવતા તમામ લોકોના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થાય તે માટે જરૂરી તમામ પ્રયાસો કરવામાં આવશે. આ માટે ધારાસભ્યશ્રીએ સંબંધિત અધિકારીઓને અનુરોધ કરતા કહ્યું હતું કે પાત્રતા ધરાવતા તમામ લાભાર્થીઓને શોધી સત્વરે ઘરનું ઘર બની શકે તે માટે પરિણામલક્ષી કામગીરી કરી લાભ અપાવવો. અહેવાલ વિજય મકવાણા.